આજના વિષયમાં આજે વાત કરવાના છીએ સરકારના બીજા એક મહત્વપૂર્ણ કામને લઈને, જેમાં સરકાર હવે ભારત ચણા દાળ બાદ બજારમાં ચોખા રૂપિયા 29 કિલો વેચશે અને સામાન્ય જનતાને મોંઘવારીથી રાહત મળશે. વધુમાં કહીએ તો સરકાર મોંઘવારી ઘટાડવાના દરેક પ્રયાસો પૂર્ણ કરવા અથાગ પરિશ્રમ કરી રહી છે. તો ચાલો આગળ વાત કરીએ કે ભારત ચોખા આવતા સપ્તાહેથી બજારમાં 5 કિલો અને 10 કિલોના પેકમાં ઉપલબ્ધ થશે. પ્રથમ તબક્કામાં સરકારે છૂટક બજારમાં વેચાણ માટે 5 લાખ ટન ચોખા બહાર પાડ્યા છે. આ સાથે સરકાર પહેલેથી જ bharat atta 27.50 રૂપિયા પ્રતિ કિલો અને bharat dal 60 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચી રહી છે. તો મોંઘવારી વધવાથી સામાન્ય જનતા હેરાન પરેશાન છે, જેના કારણે કેન્દ્ર સરકારે રાહત આપવાનો પ્રયાસ કર્યો છે. સામાન્ય માણસને રાહત આપવા માટે કેન્દ્ર સરકારે એટલે કે તેમના દ્વારા રિટેલ માર્કેટમાં bharat rice બ્રાન્ડ હેઠળ ચોખા 29 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચવાની જાહેરાત કરી છે. ચોખાના સ્ટોક અંગે ચોખાના વેપારીઓને પણ જાણ કરવામાં આવી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તો કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ એક પ્રેસ કોન્ફરન્સમાં આ માહિતી આપી હતી. ચોખાની વિવિધ જાતો પર નિકાસ પર પ્રતિબંધ હોવા છતાં છેલ્લા વર્ષમાં ચોખાના છૂટક અને જથ્થાબંધ ભાવોમાં 15%નો વધારો થયો છે. સામાન્ય જનતા માટે આ ચોખાઓ ઈ કોમર્સ પ્લેટફોર્મ પર પણ વેચવામાં આવશે. ચોખાના વધતા ભાવોને લઈને અંકુશમાં લેવા માટે સરકારે બે સહકારી મંડળીઓને National Agriculture Cooperative Marketing Federation of India Limited અને National Cooperative Consumers Federation of India Limited તેમજ રિટેલ ચેઇન દ્વારા છૂટક બજારોમાં ઉત્પાદનનું વેચાણ શરૂ કર્યું છે. સેન્ટ્રલ ભંડાર સબસિડીવાળા ભારત ચોખા 29 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ કહ્યું છે કે ભારત ચોખા ઈ કોમર્સ પ્લેટફોર્મ પર પણ વેચવામાં આવશે. ભારતીય ચોખા આવતા સપ્તાહેથી બજારમાં 5 કિલો અને 10 કિલોના પેકમાં ઉપલબ્ધ થશે અને પ્રથમ તબક્કામાં સરકારે છૂટક બજારમાં વેચાણ માટે 5 લાખ ટન ચોખા બહાર પાડ્યા છે. સરકારની હાલમાં ચોખાની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાની કોઈ યોજના નથી. ખાદ્ય સચિવ સંજીવ ચોપરાનું કહેવું છે કે જ્યાં સુધી કિંમતો નીચે નહીં આવે ત્યાં સુધી પ્રતિબંધો યથાવત રહેશે.
જો જરૂર પડશે તો સરકાર ચોખાના સ્ટોકની મર્યાદા નક્કી કરશે. જ્યારે તેમણે વધુમાં પૂછવામાં આવ્યું કે શું સરકાર ચોખાના સ્ટોકને મર્યાદિત કરશે, તો ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ કહ્યું કે ભાવ ઘટાડવા માટે તમામ વિકલ્પો ખુલ્લા છે. તેમણે વધુમાં કહ્યું કે જો જરૂર પડશે તો સરકાર ચોખાની સ્ટોક લિમિટ નક્કી કરવા પર વિચાર કરશે. ચોખા સિવાયની તમામ આવશ્યક ચીજ વસ્તુઓના ભાવ નિયંત્રણમાં છે. ચોખાના ભાવ પર દેખરેખ રાખવા માટે સરકાર દ્વારા છૂટક વેપારીઓ, જથ્થાબંધ વેપારીઓ અને પ્રોસેસરોને આગામી શુક્રવારથી સરકારી પોર્ટલ પર વિવિધ કેટેગરીઓમાં તેમનો સ્ટોક જાહેર કરવાની સલાહ આપવામાં આવી છે. ચોખા બાસમતી હોય કે નોન બાસમતી હોય, બાફેલા અને તૂટેલા ચોખા હોય, વેપારીઓએ તેને સરકારી પોર્ટલ પર જાહેર કરવાના રહેશે. તો આવી દરેક પ્રકારની માહિતી માટે જોતા રહો Krishi Jagran. નમસ્કાર.